મૂળનિવાસી એકતા મંચ દ્વારા સતીશ પટેલ અને વિજય શાહ વિરુદ્ધ લેખિત ફરિયાદ કરજણના મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ કરી. કરજણ નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર 7માં ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે યોજાયેલી એક જાહેર સભામાં વિવાદિત નિવેદનો સામે આવ્યા છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ અને કરજણ બેઠકના પ્રભારી તથા વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય પટેલે ચૂંટણી સભામાં એવા નિવેદનો આપ્યા કે જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે સભાને સંબોધતા સીધી ધમકી આપી હતી કે જો વોર્ડ નંબર 7ના ભાજપના ઉમેદવારોને મત નહીં મળે અને જો મતદારોને એ દગો કર્યો તો તેમના મકાનો તોડી પાડવામાં આવશે. અને તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભાજપના ચારેય ઉમેદવારોને જીતાડશો તો એકેય મકાન તૂટવા નહીં દઉં, જો દગો કર્યો તો એકેયના રાખવા પણ નહીં દઉં. એક જવાબદાર વ્યક્તિ તરીકે પોતાની જવાબદારીનું ભાન ભૂલી મતદારોને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયાસ કર્યો છે. બીજી તરફ કરજણ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી અને વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ જાહેર સભાને સંબોધતા વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તેમણે મોહમ્મદ યુસુફ સિંધી પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મોહમ્મદ યુસુફ સિંધીએ 1 લાખ, 1.5 લાખ અને 2 લાખમાં સરકારી પ્લોટો વેચીને મોહમ્મદ નગરી ઊભી કરી છે. ડોક્ટર વિજય શાહ જાહેરાત કરી કે આવનાર સમયમાં મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ ચૂંટાઈને આવનાર વોર્ડ નંબર 7ના ઉમેદવારો કરશે. જેથી મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર દ્વારા રજિસ્ટર્ડ એડી મારફતે ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ લેખિત અરજી કરવામાં આવી છે અને કરજણના મુખ્ય ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી રૂબરૂ આપીને જાહેર સભામાં બેફામ વાણી વિલાસ કરનારા, લોકશાહીની હત્યા કરનાર ભાજપના બંને હોદ્દેદારો વિરુદ્ધ કાર્યવાહી કરી ગુનો દાખલ કરવા રજૂઆત કરવામાં આવી છે.
છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ, વડોદરા શહેરના પ્રમુખ વિજયભાઈ પટેલ કે રવિવારે એક સભા હતી વોર્ડ નંબર 7ની અંદર, તેમને જાહેરની અંદર મતદારોને ધમકાવ્યા છે.
વિજયભાઈ શાહ.
એવું કીધું છે કે ભાજપના મત નહીં મળે તો તમારા મકાનો તોડી પાડીશું. હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરેલી છે અને એવા વિવાદાસ્પદ નિવેદનો આપેલા છે જેને સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને આપ સાહેબ ચૂંટણી અધિકારી છો તો આપ સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી કે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. પાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું, તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈ પણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે, એવી મારી રજૂઆત છે આજરોજ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.